ભચાઉ સુસ્ત પાલિકા પાપે આખલાએ વૃદ્ધને હડફેટે લેતા ફ્રેક્ચર સહિતની ઈજાઓ. સુસ્ત પાલિકા પાપે આખલાએ વૃદ્ધને હડફેટે લેતા ફ્રેક્ચર સહિતની ઈજાઓ. ભચાઉના રામવાડી વિસ્તારમાં આખલાઓએ રીતસર આતંક મચાવ્યો. રામવાડીમાં રહેતા વેપારી કીર્તિભાઈ મોહનલાલ ઠક્કરને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ભચાઉમાં રખડતા ઢોરના મામલે કલેક્ટરને ફરિયાદ છતાંય કાર્યવાહી નહીં. રાજકીય તથા સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કાર્યવાહી નહીવત. નંદીઓની લડાઈમાં બાળકો, યુવાનો, મહિલાઓ અને વૃદ્ધને અસ્થિભંગ સહિતની ઈજાઓ જોવા મળે છે. આખલાએ કીર્તિભાઈ ઠક્કરને હડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી છે. વારંવાર રજૂઆત છતાંય તંત્ર આ મામલામાં નિષ્ફળ રહ્યું છે. નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન ભરતભાઈ છગનભાઈ ઠક્કરે જિલ્લા કલેક્ટરને પત્ર લખીને યોગ્ય પગલાં ભરવા માંગ કરી છે.